28 તારીખે રાજ્ય સરકારે પરિપત્ર કર્યો અને પરિપત્રના પારા 2માં લખ્યું છે કે વ્યક્તિગત સર્વે કરી અને 20 દિવસમાં અહેવાલ મોકલવો. એ જ પરિપત્રના પારા 3માં લખ્યું છે કે જે સેટેલાઇટ ક્રોપ ઇમેજ સિસ્ટમ છે એ મુજબ 12 દિવસમાં અહેવાલ જિલ્લા કક્ષાએ મોકલવો. હવે 12 દિવસને 20 દિવસનો લેખિત પરિપત્ર કર્યા પછી ગઈકાલે 29 તારીખે રાજ્યના પ્રવક્તા મંત્રી અને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી એમ કહે છે જાહેર માધ્યમોના માધ્યમથી કે આ પાક નુકસાનીનો સર્વે 7 દિવસમાં પૂરું કરવું. તો સરકારના દેખાડવાના અને ચાવવાના દાંત અલગ કેમ? લેખિતમાં 12 દિવસ અને 20 દિવસ લખે છે અને મૌખિક જ્યારે જાહેર માધ્યમોમાં અહેવાલ આપે છે ત્યારે એમ કહે છે કે 7 દિવસમાં આ સર્વે પૂરો કરવો. એટલું જ નહીં, ગઈકાલે કેટલાય ગામોમાં જે ગ્રામ સેવકો અને સર્વે કરવાની ટીમો ગઈ ત્યાં એને એવું કહ્યું કે અમને મૌખિક એવો આદેશ કર્યો છે કે ખેડૂતોની મગફળી સડી ગયેલી હોય, એના ઝાડવા, એના ભૂકો, પાંદડા બધુંય, તો એ તમારે ડેડવા ફોલવાના છે. ફોયલા પછી જો દાણામાં નુકસાની હોય તો જ એ નુકસાની કાઉન્ટ કરવી, બાકી આખો ડૂચો હળી ગયો હોય તો એ નુકસાની કાઉન્ટ કરવી નહીં. ત્યારે રાજ્ય સરકારશ્રીને મારે સીધું કહેવું છે કે આ ગ્રામ સેવકોને તમે જે મૌખિક આદેશ કર્યો એ લેખિત આદેશ નથી કરી શકતા? લેખિત આદેશ કરવો હતો ને. ચલો લેખિત આદેશ ના કર્યો અને તમારો ગ્રામ સેવક ખેડૂત પાસે જશે અને ડેડવા ફોલશે અને દાણાની અંદર જો નુકસાની નહીં હોય તો એ નુકસાની કાઉન્ટ નહીં કરે, તો એ સર્ટિફિકેટ આપશે કે તમારી મગફળીની અંદર કોઈ નુકસાન નથી, તમે ટેકાના ભાવે આ મગફળી વેચી શકો છો. જે ગ્રામ સેવક જે મગફળીને ઓકે કહે છે એ જ મગફળી ટેકાના ભાવે જ્યારે રાજ્ય સરકારની બીજી સંસ્થા પાસે વેચવા જશે ત્યારે એમાં ભેજ અને હવા કહી અને એને કાઢી મૂકવામાં આવશે. માનનીય જીતુભાઈ વાઘાણી આ બાબતે બહુ સ્પષ્ટ ખુલાસો કરે કે ખેડૂતોની જે મગફળીને ગ્રામ સેવકોએ ઓકે કહી છે એ મગફળીને ટેકાના ભાવે ખરીદીમાં કોઈ રોકશે નહીં. નહીંતર સરકાર બે મોઢાની વાતો બંધ કરે, મૌખિક આદેશો કંઈક અલગ કરે અને લેખિત આદેશો કંઈક અલગ કરે. આ જે છે આ ખેડૂતો સાથે સંપૂર્ણ નાટક છે. ત્યારે રાજ્ય સરકારશ્રીને વિનંતી કરતો પત્ર લખ્યો છે કે તમારા તમામ સંસદ સભ્યશ્રીઓએ, મંત્રીશ્રીઓએ, ધારાસભ્યશ્રીઓએ ખેડૂતના ખેતરમાં જઈ અને સર્વે કર્યું છે અને એમાંથી કેટલાએ કહ્યું છે કે આ પાક નુકસાની બહુ થઈ છે, ખેડૂતોનું સર્વસ્વ લૂંટાઈ ગયું છે, એને માન્ય રાખવામાં આવે.